અરે સલીમ કાકા, આંકે ખબર પઈ? ખાવડા રોડ મથે છકડે ને ટેલર જો એક્સિડન્ટ થયો આય. બો બાયું ને બો છોકરા મરી વ્યા, બોતરે જોરે આઈ. હાણે બચતા કે ન, નેકી ન ચવાજે.
યે અલ્લાહ, કોરો ગાલ કર્યો તા માસ્તર? હી રોડ તા હાણે ડીંહાં ડીંહ ડેન્જર બની વ્યો આય ભલા. પાંકે હી કે નવા રસ્તા બની વ્યા ત હાણે પાંકે સગવડ થઈ વઈ, પણ હી તો ડીંહાં ડીંહ મોત જો રસ્તો થઈ વ્યો આય.
પણ હા કાકા, સયો હી અહીંયા કે રસ્તે વચ में ખડો વો, ખડે કે બચાયેલા કરે છકડે વારો સાઈડ કપે ને ઓચીતો ટેલર માથે ચડી આયો.
મૂકે તા હી જ નતો સમજાજે કે નવે નખો રોડ में ખડા કી પઈ વને.
અરે, હન રસ્તે તે સરકાર કરોડો રૂપિયા ખર્ચો કયો આય. હન કરતા ત અસાંજે જમાને में રોડ ખાસા બંધા હુઆ ભલા.
ભ્રસ્ટાચાર, મિણી ઠેકાણે ભ્રસ્ટાચાર લગો પ્યો આય.
પણ માસ્તર, વંગ ત ટેલર વારે જો ચોવાજે ભલા. ટેલર વારો ફૂલ સ્પીડ में દોડાઈંદો હૂંદો. હી હાણે ખટારે વારા ને ગાડીયું વારા હેડા તા દોડે તા હી ખાવડે રોડ મથે, જાણે નવો રસ્તો ડિઠો નાય.
આઉં તો ઈં ચાં તો, ન ગુનો છકડે વેરે જો વો, ન ટેલર વેરે જો. ગુનો તો જેકો રસ્તે में ખડો વો ન, ઇન જો વો.
ખડે જો વંગ કી ચોવાજે? છકડે વારે કે નેરીને હલાવાજે.
પણ કાકી, રોડ માથે ખડો જ ન વો તો કોરે એક્સિડન્ટ થયો વો?
<laughs> કેડી ગાલ કર્યો તા માસ્તર? હી ખડે જો વંગ વે તો કોરો ખડે મથે કેસ કઈંદા પા?
ના કાકા, હેડા રસ્તા બનાવે વેરે કોન્ટ્રાક્ટર માથે કેસ થયે.
પણ હી કેસ કરે કેર? પણ કોન્ટ્રાક્ટર તો હી જ ચોંદો કે આઉં રોડ બનાયો તડે તો ખાડો ન વો, આઉં તો કમ્પ્લીટ રોડ બનાયો વો.
તાં ઈ ચેલા મંગો તા કે ન રોડ જો ગુનો, ન રોડ બનાવે વેરે જો ગુનો. ગુનો તો પાંજો જ આય, જેકો પાં રસ્તે માથે ખડા નતા ડસોં. જેકો મરી વ્યા, ઉની લા કરે અઈં બોતરે ડીંહ અફસોસ કેંદા, પોઈ ભૂલી વેંદા આયો. એ કાકી, હી સામેનું કેર ભેણ અચેં તા ભલા?
અરે, હી તા મીતા ભેણ આય. પાંજે વિસ્તાર में જાગૃતિ જા કમ કરેલા હેવાર હેવાર જોડાયા અઈં. એ અચો અચો મીતા ભેણ.
કેમ છો કાકી?
એને એકદમ મજામાં. અને હનકે મલો, હી અસાંજા ગામ જા માસ્તર સાહેબ અઈં.
નમસ્તે માસ્તર સાહેબ, હું તમને જ મળવા આવી છું. આ આપણા વિસ્તારમાં સરકારી દવાખાનામાં ડૉક્ટર હાજર ન રહેતા હોય, સ્કૂલોમાં શિક્ષકો આવતા ન હોય કે રાશન વિતરણ નિયમિત ન થતું હોય, આવી કોઈ પણ ફરિયાદ હોય તો મને જાણ કરજો.
ભેણ, હી ત હાણે અસાંજે કોઠ પઈ વિયો આય ભલા. ફરિયાદૂં કરી કરીને થક્યાસીં, પણ કોઈ દાદ નતો ॾે. ને હાણે ખાવડા રોડ મથે એક્સિડન્ટ વધે પ્યા. હી હવે માસ્તર ચેતા કે 5 માણુ મરી વ્યા અજ. નવો રસ્તો બણે પુઠિયાં કતરા માણુ મરી તા વને. હન રોડ રસ્તે જે કમ में ગફલા હલે તા, હી કેંકે ચવણો?
મીતાબેન, કાકા એમ પૂછે છે કે
હા, હું સમજી ગઈ, સમજી ગઈ. ભલે મને કચ્છી બોલતા નથી આવડતું, પણ થોડું ઘણું સમજી શકું છું. કાકી, આ શું છે?
હે, હી તા પાર્લે જા બિસ્કુટ આય.
જુઓ, આ પેકેટ પર બધી વિગત લખી છે. એ ક્યાં બન્યું, કેટલા ટાઈમ પહેલાં બન્યું, એમાં શું શું વપરાયું છે, એક્સપાયરી ડેટ પણ લખી છે. મતલબ કેટલા સમય પછી એ ખાવા લાયક નહીં રહે. તો હું એમ પૂછું છું કે કરોડો રૂપિયા ખર્ચીને રોડ રસ્તા બનતા હોય તો એની ગેરંટી કેમ નહીં?
વાહ વાહ ભેણ, આજી ગાલ સાચી આય. હી રસ્તો કેર બનાય, કેન અધિકારી જી દેખરેખ में वो, કેર એન જો કોન્ટ્રાક્ટ પાસ કરાવે, કયો એન્જિનિયર में બનાયેલા કરે જવાબદાર હે, એ મિણે એકડે બોર્ડ માથે લખેલો ખપે રસ્તે તે. ખપે કે ન? હી 5-10 રૂપિયા જે બિસ્કિટ માથે મિણે વિગત લખેલી વેતી, તો હેડે ખર્ચે સે બનાયેલે રોડ માથે કોલા નતા લખે?
હે વાહ માસ્તર સાહેબ, અને તા આંકે જુસ્સો ચડી ગયો. મીતા ભેણ, હી ખાલી રોડ રસ્તે જી ગાલ નાય ભેણ, માડુએ જી જિંદગી જો સવાલ આય ને.
હા કાકી, આંખે એકડી બઈ ગાલ ચાં. 4-5 ડીંહં પહેલા અસાંજે ગામ में એકડે છોકરે કે શરદી થઈ. ऊ કફ સિરપ પીધે પુઠિયા ऊ છોકરો ગુજરી વિયો. હાણે એન જો જવાબદાર કેર?
એક રાજ્યમાં તો આવી દવા પીધા પછી 25 છોકરાઓ મરી ગયા. પછી ડોક્ટર અને દવા કંપનીવાળા એકબીજા ઉપર આરોપ નાખે અને નિર્દોષ બાળકો ભોગ બને. સાહેબ, તમને ખબર છે, આવી જ રીતે બાવા, ફકીર, ધૂતારાઓ પણ ગામડાની ભોળી બહેનોને વિધિના નામે લૂંટતા હોય.
હું આ સળિયાને ગરમ કરું છું.
પણ ભુવાજી, આ ગરમ સળિયાથી મારો છોકરો દાઝી નહીં જાય? એને તો બહુ ગરમ લાગશે.
પણ ડામ લાગશે ત્યારે સાજો થશે ને. આ નજર છે ને એ ઉતરી જશે. આ છોરાને અહીંયા લઈ આવ, છોરાને અહીંયા લઈ આવ.
એ મારા રોયા, આવડા ફૂલ જેવડા છોરાને ડામ દેવાના છે? અને હે જસુડી, તારી અકલ ઘાસ ચરવા ગઈ છે કે શું? આ મુવાને તો રૂપિયા ખંખેરવા છે. છોરાને પીડા થાય એમાં એના બાપનું શું જાય છે?
આની જ નજર લાગી છે. હા, આ ડોસી જ કાળા ધોરા કરતી લાગે છે.
એ તારી ભલી થાય મારા રોયા, આ છોરાને તો શું કોઈને કોઈની નજર નથી લાગતી. એ આ તારા ડાંભથી તો કેટલાય છોરાના જીવ ગયા છે. હવે તો તારી આ દુકાન બંધ ન કરાવું ને તો મારું નામ શાંતા નહીં. જસુડી, હું હમણાં બધાને ભેરા કરું છું અને પોલીસવાળાને બોલાવું છું. આ ભુવાને તો હું જેલ ભેગો કરીશ.
અરે અરે, ભાગો ભાગો, આ કાકી તો માથા ભારે લાગે છે. મને ક્યાંક સાચે જેલ ભેગો કરી દેશે. લે બેન, લે લે, આ તારા રૂપિયા. મારે વિધિ નથી કરવી. હું જાઉં છું, હું જાઉં છું, જાઉં છું.
વાહ મીતાબેન, ઈ પણ જરૂરી હે. ગામો ગામ પાંકે એડા કઈક ઠગ મિલી વઞે તા ને વેચારા કઈક એની જે આંટે में અચી વઞે તા.
મૂંખે त ही નવાઈ લગે તી કે અજ જમાનો કડા પુજી વિયો ને છતાં હન ઠગ જી દુકાનું હલે તી.
લોકોમાં જાગૃતિનો અભાવ, અંધશ્રદ્ધા હોય કે ભ્રષ્ટાચાર, લોકોએ અવાજ ઉપાડવો જ જોઈએ. કોઈ પોલીસ અધિકારી કે કોઈ સરકારી કર્મચારીનો વ્યવહાર જો સારો ન હોય ને, તો સૌ સાથે મળી ઉપર સુધી ફરિયાદ કરો. ને હા, કોઈ બેનને જો ઘરમાં ત્રાસ હોય ને, તો એવી કેટલીય સંસ્થાઓ છે જે તમને મદદ કરશે.
ગાલ તાંજી સચી હે, પણ એન લા પણ માણુ में હિમ્મત ખપે. મૂંખે અઈં સલીમ કાકા ભેરો અન્યાય થયો આય त એન में મૂંખે કોરો? આઉં કોલા પધરો થિયાં? કાલ સવાર જો મૂં સાથ પણ એડો થઈ સઘે તો.
હું તો એટલું જ કહું છું કે જો તમારું સંગઠન મજબૂત હશે ને, તો ભ્રષ્ટાચાર કરતા લોકો 100 વાર વિચારશે.
નીતાબેન, હી નેર્યો. કાળ મથે રાશન જી દુકાન તે આઉં ઘઉં ગેની આવીસે. હિન મેં ઘઉં ઓછા ને કકરા ઘણા આઈએ. હાણે દુકાન વારે કે અસી ચોતા તો હી જવાબ દેતો કે શેર મેં જાણું જચેતા, હિન મેં આઉં કોર કરા? અને મથેનું વજન મેં પણ ગાપટા કહીએ તા.
સુણો ભેણ, હી રાશન જે દુકાન વેરી જી ફરિયાદ કઈ કઈ અસાં થકી રહ્યા આહિયું. વડો ભ્રસ્ટાચાર હલે તો એડા પણ.
ને અસી ફરિયાદ કર્યું ને તો રિશ્વત દઈને છૂટી વને તો. મણે ભરેલા આઈએ.
ભ્રષ્ટાચાર ત્યારે જ થાય જ્યારે કોઈ વ્યક્તિ કે સંસ્થા પોતાનો ફાયદો મેળવવા માટે હોદ્દાનો દુરુપયોગ કરે અને સરકાર પણ આંખ આડા કાન કરે.
હી તા હદ ચોવાજે. મળે ભેરા થઈને ખેતા ત ચોણું કિનકે.
કાયદામાં એની પણ જોગવાઈ છે. તમે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ તપાસ કરાવી શકો અથવા લોકપાલ મારફતે પણ તપાસ કરાવવાનો અધિકાર છે. રાશન, દવાખાના કે પછી શિક્ષણ, જો ગામમાં સ્કૂલ હોય અને શિક્ષકો ભણાવવા ન આવતા હોય તો પણ તમે ફરિયાદ કરાવી શકો છો.
<laughs> માસ્તર સુણી ગિંજા, હી ગામ વાળા જાગૃત થીંદા ન त આકે પઈ સ્કૂલ મેં નિયમિત અચણો પોંધો. <laughs>
પણ કાકા, કોક કોક ગામે તો માસ્તર અચે પણ છોરા ના અચે એન જો કરો. માઈતર છોરા કે મી ચારેલા હેલાઈ ડીએ ને હેડા ભલે માસ્તર વાટ ને રે વેઠો.
ગામનો વિકાસ કરવો હશે ને કાકા, તો છોકરાઓને ભણાવવા તો પડશે હો. મને એ જાણીને ખૂબ આનંદ થયો કે હમણાં આ વિસ્તારની બે છોકરીઓ SSC pass કરીને આગળ ભણવા શહેર ગઈ છે.
હા ભેણ, હાણે તો ખાવડે વેટે સોલાર જો વડો પ્લાન્ટ શરૂ થઈ વેરો આય. એન મેં હાણે પાંજે છોકરા ભણેલા હુંદા તો એની કે નોકરી પણ મળી સગે.
હા, ઈ ગાલ સાચી આય. હી બહાર જા વડા વડા સાહેબ અચે વેઠા અને ગાડીઓ જી હેરાફેરી પણ વધી વઈ આય.
લગે તો ઈ ખાવડે જો ને બની વિસ્તાર જો વિકાસ એતરો થીંદો કે અચવારી પેઢી યાદ કંઈંદી ભલા.
સાવ સાચી વાત કરી. બન્ની વિસ્તાર એટલે પશુપાલન. આપણો મૂળ ધંધો તો પશુપાલનનો, એને કેમ મુકાય? અને ઉપરથી રણોત્સવને લીધે દેશ વિદેશથી પ્રવાસીઓ આવે અને હવે તો અહીંના યુવાનો હોટલ વ્યવસાયમાં પણ તૈયાર થઈ ગયા છે અને પ્રવાસીઓની આગતા સ્વાગતા કરી સારી કમાણી કરે છે.
मुझको यारो माफ करना, मैं नशे में हूँ।
<laughs> હી નેર્યો નેર્યો ભેણ, અચી વ્યો અચી વ્યો કોથરી વારો. એ મુસા, તોકે શરમ નથી અચે?
સજો ડી દારૂ પીએ વઠો ને બાયડી છોરે કે હેરાન કે પ્યો.
બેન, ખાવડે જો વિકાસ તો થયે તો પણ દારૂ જેડા બ્યા નશા પણ અચી વ્યા આઈએ. બહાર જા માણું વેટે સખેતા કે નહીં સખેતા ઈ જ ખબર નથી પે.
માસ્તર સાહેબ, આંકે તો સરકાર પગાર દેતી હે, હિની ભેણ કે કોક સંસ્થા વાળા પગાર દીતા હોતા, પણ અસાં જેડા મજૂર કેડા વને હે? હિની જંગલ જી જમીન મથે તો વાડા બધી થઈ વઈ હે, અસી ચોપે કે કેડા ચરાયો? હેડો વિકાસ પણ કરે કામ જો? પાંજે પશુડે લાય ગા જી જમીન જ ન વે તો પોય ઉ વિની કિતે હે?
એટલે કોથરી પીંધે જી કો? હેનસે તોજે ચોપે કે ગા મલી વેંધો? તું હકડો નાય, મળી જો પ્રશ્ન આય તે તો મળે તો વંગે કોથરી પીએ કો?
હા ભાઈ, આ વિસ્તારમાં એવી પણ કેટલીક સંસ્થાઓ કામ કરે છે જે તમારા પશુપાલનના વ્યવસાયને મદદ કરે છે. જંગલ ખાતાએ પણ તમારી રજૂઆત સાંભળી છે.
વિકાસ જી ગાલ મેં પાંજી સંસ્કૃતિ બચાઈજી આય. જડા જડા વિકાસ થયે તો ઓડા ભ્રસ્ટાચાર વધે તો ને દારૂ જેડા દૂષણ પણ ઘર કરી વને તા. પાંકે ત પાંજી પીઢી કે સાચવેજી આય. હિન વિસ્તાર જા યુવા જાગૃત રહંદા त અચે વારે સમય મેં રણોત્સવ, સોલાર કંપની, પશુપાલન મિણી જો લાભ પાંકે હિન વિસ્તાર મેં મિલતો.
સાવ સચો ચયા માસ્તર સાહેબ. પાંજી બાયું જી હસ્તકલા પણ કેડી લાટ આય.
હા હો કાકી, અહીંની બહેનોનું ભરત ગૂંથણનું કામ તો દુનિયામાં વખણાય. આ તમે જે ગોદડા બનાવો છો ને, એ તો મોટા બંગલામાં દિવાલોની શોભા બને છે.
એ આ ગોદડે મથેનું યાદ આયો. રાત જો આઉં ફરીએ મેં ખાટલો ઢારીને સૂતો હો, સબુ જો નેર્યો તો મુજો ગોદડો જ ગાયબ હો. કેર ખણી વ્યો હૂંધો ભલા?
<laughs> એ હું તો આઉં જ ખણી વ્યો કાકા, જડે આઈ ખાટલે મથે સૂતા વા ને ખારાટા કંતા વા ને તડે.
દે દે, મુજો ગોદડો પાછો દે.
એને હકડે ધોરીએ કે વેક્યો, પૂરા ને પૂરા 10,000 મળ્યા. હા, ઈ ગીણો, ઈ 8,000 આયા ને 2,000 મોયો કમીશન.
એ તોજી ભલી થીએ મુસા, ઉભજે ઉભજે, મુજો ગોદડો વકી છડે મુકે પૂછે વગર. ઉભ તોજી ભલી થીએ.